તો પ્રદેશ ભાજપની કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. સી.આર. પાટીલ, નીતિન પટેલ આ બેઠકમાં પહોંચ્યા. પુરુષોત્તમ રૂપાલા, ભાનુબેન બાબરિયા પણ આ બેઠક ખાતે પહોંચ્યા છે. સી.આર. પાટીલના સંબોધનથી બેઠકની શરૂઆત થશે. લોકસભા ચૂંટણીના પરિણામો અંગે ચર્ચા થઈ શકે છે. જોકે દિવસ દરમિયાન અભિનંદન પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવશે. કારોબારી બેઠકમાં શોક ઠરાવો પણ રજૂ કરવામાં આવશે.
ભાજપની કારોબારી બેઠક જે છે સાળંગપુર ખાતે મળી રહી છે અને તમામ મંત્રીઓ, હોદ્દેદારો, પદાધિકારીઓ છે તે આ બેઠક છે તે અહીંયા હાજર છે અને થોડી વારમાં જ આ બેઠક છે તેની શરૂઆત છે તે થશે. મહત્વનું છે કે આ આજની આ બેઠક છે તેમાં કાર્યકર્તાઓને અનેક મુદ્દે માર્ગદર્શન છે તે આપવામાં આવશે. સાથે જ બીજી એક બાબત એ છે કે જે આગામી કાર્યક્રમો છે તેને લઈ અને આ બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવશે. તો સમીક્ષાગત લોકસભા ચૂંટણીના પરિણામ માટે પણ કરવામાં આવશે. કુંવરજી બાવળિયા જે મંત્રી છે અને તેના દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે કદાચ એને કાર્યકારી અધ્યક્ષ છે તેને લઈને આ બેઠક છે તેમાં ચર્ચા છે તે કરવામાં આવી શકે છે. સાથે જ સૌથી મહત્ત્વની બાબત એ છે કે જે પ્રમાણે હાલ સંગઠનની સ્થિતિ છે અને આગામી સમયમાં સંગઠન કઈ રીતે મજબૂત કરી શકાય તે તમામ મુદ્દાઓને લઈ અને અલગ અલગ 5 સત્રો છે તે રાખવામાં આવે છે અને જેમાં સી.આર. પાટીલ, ભૂપેન્દ્ર પટેલ, પિયુષ ગોયલ, વિરત્નાકર સહિતના નેતાઓ છે તેના દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવશે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, સાળંગપુર.